રાજકોટમાં જે અગ્નિકાંડ થયું એના સમાચાર અત્યારે પણ એ વ્યક્તિઓના સામે આવે કે જે વ્યક્તિઓએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે, પોતાના બાળકો ગુમાવ્યા છે, કે જ્યાં ખૂબ જ હર્ષોલ્લાસની લાગણી સાથે ત્યાં ટીઆરબી ગેમ ઝોનમાં તેઓ ગયા હતા કે ચલો બાળકો થોડું એન્જોય કરે, પરંતુ એ એન્જોય એમના જીવનનું છેલ્લું કદાચ સ્થળ બની જશે એ લોકોને ખબર નહોતી. અને અગ્નિકાંડ ટીઆરબી ઝોનમાં જે થયો હતો એ રાજકોટમાં થયો હતો ને તે મુખ્ય જે આરોપી છે એ ઘણા ખરા લોકો પોલીસની પકડમાં છે. એમાં જે મુખ્ય આરોપી Mansukh Sagthiyaની સુપ્રીમ કોર્ટે જામીન મંજૂર કરી દીધા છે. જામીન મંજૂર કરાતાની સાથે જ ઘણા ખરા જે લોકો છે તેમાં રોષ પણ ભભૂકી ઉઠ્યો છે. સુપ્રીમ કોર્ટ દ્વારા જામીન મંજૂર કરી દેવામાં તો આવ્યા છે, પણ મનસુખ સાગઠિયાને આખરે રહેવું તો જેલમાં જ પડશે. આવું એટલા માટે કહી રહી છું કારણ કે જામીન મળ્યા બાદ પણ તેમને જેલમાં રહેવાનો વારો એટલા માટે આવશે કારણ કે એમને બોગસ મિનિટ્સ બુક બનાવી હતી. જે મહાનગરપાલિકામાં મિનિટ બુકનો ઉપયોગ થાય છે એ મિનિટ બુક બનાવવામાં આવી હતી. સરકારી દસ્તાવેજોમાં તેમને છેતરપિંડી કરી હતી. આ સાથે સાથે અપ્રમાણસર મિલકતો ના જે કેસ છે તેમાં પણ તેમની સંડોવણી છે. તેમની પાસેથી ઘરેણાઓ લાખો કરોડો રૂપિયા મળી આવ્યા હતા. એટલે એ બીજા બે કેસને લઈને તો તેમને જામીન નથી મળ્યા, એ બે કેસને લઈને તો એમને જામીન મળ્યા નથી, એટલે કે એમને જેલમાં રહેવું પડશે. પણ જે મુખ્ય કેસ રાજકોટમાં હજી સુધી પણ ગુંજી રહ્યો છે, રાજકોટમાં જ્યારે આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલ ઇટાલિયા સભા ગજવતા હતા ત્યારે ગોપાલ ઇટાલિયા એવું જ કહ્યું હતું કે ભાઈ હું 10,000 રૂપિયા આપું, સીઆર પાટીલને જઈને કોઈ એવું પૂછીને આવો કે રાજકોટ ટીઆરબી ગેમ ઝોનમાં જે મુખ્ય આરોપીઓ છે એ રાજકોટની કઈ જેલમાં સંતાડ્યા છે કે કઈ જેલમાં એમને રાખવામાં આવ્યા છે. એટલે હજી પણ રાજકોટનો ટીઆરબી ગેમ ઝોન અગ્નિકાંડ છે એ લોકોના ચહેરા પર તો છે અને એનો જ મુખ્ય ધાર જે કહેવાય કે Mansukh Sagthiyaને હવે જામીન મંજૂર થઈ ગયા છે, એટલે લોકોમાં રોષ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બે કેસમાં હજી પણ તેમની સંડોવણી છે એટલે એમને જેલમાં રહેવાનો વારો આવ્યો છે. સવાલો ઘણા બધા થશે. આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ પણ આના પર પ્રશ્ન ઉઠાવશે, કેમ કે એમના જ પાર્ટીના નેતા ડેડિયાપાડાના ધારાસભ્યને હજી જામીન મળ્યા નથી. એક બાદ એક સુનાવણી ઉપર સુનાવણી થઈ રહી છે, હજી એમને જામીન મળ્યા નથી ને આવડું મોટું કાંડ કરનાર ને મુખ્ય જે આરોપી છે એવા મનસુખ સાગઠિયાને ક્યાંક ને ક્યાંક જામીન મંજૂર થઈ ગયા છે, એટલે પ્રશ્ન ઉઠવાના છે, સ્વાભાવિક બાબત છે. તમને શું લાગે છે કે ભાઈ ખરેખર અગ્નિકાંડના ટીઆરબી અગ્નિકાંડમાં જે મુખ્ય આરોપી હતા Mansukh Sagthiya, એમને જામીન મંજૂર થવા જોઈતા હતા કે નહીં? જે પણ લાગતો હોય મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો. અને આપે હજુ સુધી અમારી ચેનલ Live24 Newsને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.